રાજકોટમાં લોકમેળાને લઈને વધુ એક વિવાદ સામે આવ્યો છે. અગાઉ રાઈડ સંચાલકોએ વિવાદ કર્યા બાદ હવે આઈસ્ક્રીમ સ્ટોલ ધારકોએ પણ તંત્ર સામે બાયો ચડાવી છે. તેમણે આક્ષેપ કર્યો છે કે પહેલા નક્કી કરાયેલ સ્ટોલ કરતાં સ્ટોલની સંખ્યા વધી છે, છતાં સ્ટોલનો ભાવમાં કોઈ પણ પ્રકારનો ઘટાડો કરવામાં આવ્યો નથી. ત્યારે આઈસ્ક્રીમ સ્ટોલ સંચાલકો દ્વારા હરાજીમાં લેવાયેલા સ્ટોલ પરત કરી તંત્ર પાસેથી પૈસા પાછા લેવાની વાત ઉચ્ચારાઈ છે.
નકશો બનાવ્યો એમાં 11 સ્ટોલ હતા આઈસ્ક્રીમના, એટલે અમે બધાએ ભર્યા 11 પહોંચું ભરાઈ ગઈ. તો અમારી 2-3 દિવસે એ જ કીધું કે 11 છે તો 11 રાખો તમે, એની જગ્યાએ 16 કર્યા. તો મેં કીધું 16 કર્યા તો તમે કિંમતે વધારી દીધી છે અને સ્ટોલે તમારે ઘટાડવા નથી, કાં કિંમત ઘટાડી દો કાં સ્ટોલ ઘટાડી દો 5, તો અમે હરાજીમાં બે વાર તો તૈયાર છીએ.
કિંમત નો ઘટાડે ને 16 સ્ટોલ હોય તો શું તકલીફ પડે?
તો અમારે તકલીફ જ પડે ને સાહેબ. પહેલાં એને મોટા રોડ બનાવવાના હતા, એના હિસાબે 11 કર્યા, હવે પાછો ખીચડા જેવું કરી નાખ્યું ને આ 16 કરી નાખ્યા. તો મેં કીધું કિંમત ઘટાડી દો, ગયા વર્ષની જે કિંમત હતી એ કરી નાખો, કે કિંમત નહીં ઘટે ને સ્ટોલ નહીં ઘટે.
ગયા વખતે ગયા વખતે કેટલા રૂપિયા હતા ને
3.5 લાખ રૂપિયા ગયા વર્ષે હતા સાહેબ. આ ફેરી 4.5 લાખ કર્યા, એની વાંહે 5 સ્ટોલ ઘટાડી દીધા, એટલે અમે બધાએ ભર્યા સ્ટોલ. હવે પાછા 5 સ્ટોલ એને વધારી દીધા, 16 કર્યા. તો મેં કીધું ગયા વર્ષની કિંમત કરી નાખો તમે, તો કે કિંમત એ જ રહેશે, કે 16 16 જ રહે, એમાં ફેરફાર નહીં.
અને હવે આ હરાજીમાં તમે ભાગ લીધો છે, નથી લીધો શું?
ના, ન લીધો, ના પાડી દીધી.
તો હવે તમે નાખવા નથી માંગતા કોઈ?
ના, અમે નથી કરવા માંગતા, કેમ કે આમાં 11 જણા હતા, એમાં 3 જણા તો કે અમારે હવે કરવા જ નથી, અમે છીએ 8 જ જણા.
હવે કેટલા
ને રોજે રોજ આ 2-3 દિવસે ધક્કા ઘૂંટલી થાય ને એકને એક સવાલ આવે. અમે એ જ વસ્તુ કીધી કે 11 કરી નાખો મેડમ તમે, 11ના અમે નકશો જોઈ ને 11ના પૈસા ભર્યા છે, તો 5 સ્ટોલ ઘટાડી દો.
ખાણીપીણીમાં કેમ ઘટી ગયા?
તો હવે પૈસા તમે પાછા લેશો કે હવે એકેય સ્ટોલ નથી?
હા, ના સ્ટોલ નથી કરવા, ના બધાએ ના પાડી દીધી, નથી કરવા.
આઈસ્ક્રીમના એકેય સ્ટોલ નથી?
એટલે કેમ પોસાય એમ નથી? ધંધો વેચાઈ જાય, શું થાય?
હા, ધંધો વેચાઈ જ જાય ને સાહેબ,
આ વખતે કેટલું ભાડું વધારે છે ગયા લાખ રૂપિયા?
લાખ રૂપિયા વધારે ભલે.
હરાજી હતી, તમે ભાગ ન લીધો.
2 મિનિટ ઉપર. શું નામ તમારું?
મારું નામ અરવિંદભાઈ બગડા, મેળા એસોસિએશન વતી.
અરવિંદભાઈ, આજે તમે મેળાની હરાજી, ક્યાં હરાજી હતી ને શેના સ્ટોલ માટે તમે એ વતન શું વાત થઈ છે?
આજે યાંત્રિક રાઇડની હરાજી હતી. અમે શરૂઆતથી સરકારને કહીએ છીએ કે જે નવી એસઓપી આવી છે એને પાલન કરવું અમારા માટે શક્ય નથી, સમય નથી એના માટે. એટલે સરકારશ્રીને અમે રજૂઆત કરી કે ભાઈ આમાં નિયમો હળવા કરો આ મેળા પૂરતા, પછી એનો સમય આપો તો ધીમે ધીમે બધું થઈ જાય. પણ સરકારશ્રી એક જ વાત કરે સુરક્ષાની અને સલામતીની. તો સુરક્ષાની સલામતી અત્યાર સુધી જે મેળા થતા હતા એમાં અમે બધા પ્રમાણપત્રો એનઓસી લેતા જ હતા. જેમ કે ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ ન થાય મેળામાં એના માટે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરનું એનઓસી લેતા હતા. આગની કોઈ દુર્ઘટના ન ઘટે એના માટે અમે ફાયર એનઓસી લેતા હતા. પછી સુરક્ષા મામલે અમે પોલીસ અધિકારી, સક્ષમ અધિકારી જેમ કે ડીવાયએસપી સાહેબ, એનું એનઓસી લેતા હતા, એનું એનઓસી લેતા હતા.
હા, એ બરોબર છે તમારી વાત.
પછી અમે પર રાઈડ 2-2 કરોડ રૂપિયાનો વીમો ઉતરાવવાના છીએ, તો સુરક્ષાના તમામ મુદ્દે તો અમે બંધાયેલા છીએ.
ઉભો રહે 2 મિનિટ.
પછી પ્લસમાં 300 રૂપિયાના સ્ટેમ્પ ઉપર અમારું સોગંદનામું લેવામાં આવે છે કે મેળામાં કાંઈ પણ દુર્ઘટના ઘટે, કાંઈ પણ થાય તો એના જવાબદાર અમે છીએ. તો પછી તંત્રને શેનો ડર છે? આ
આજે
અત્યારે તમે અંદર ગયા, શું તમે કીધું અને અધિકારીએ શું જવાબ આપ્યો?
અધિકારીઓને જઈને મેં પૂછ્યું કે શું મેડમ આપ કંઈ પ્રાંત અધિકારીશ્રીને કે નિયમો હળવા કરવા સરકાર તૈયાર છે? તો કે અમારા હાથમાં કાંઈ નથી, ઉપરથી જો કંઈ આવે નિર્ણય તો થઈ શકે.
તો રાઈડ વાળા વખતે મેળામાં જોડાશે કે નહીં?
નહીં, આ નિયમો તો પાલન કરવાના રહીએ તો રાઈડવાળા 100% નહીં જોડે અને આખા ગુજરાતમાં ક્યાંય મેળા નહીં થાય.